નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા આ નવા વિડીયોમાં. આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ચોમાસુ પાકની ખેતી વિશે. અડદ છે તે કઠોળ વર્ગનો પાક છે અને પ્રાચીન સમયથી છે ભારતમાં છે તે અડદની ખેતી અને ખોરાકનો છે તે મહત્ત્વ રહેલું છે. આમ તો અડદ છે તે ચોમાસું અને ઉનાળો એમ બંને સિઝનમાં વાવી શકાય છે, પરંતુ આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ચોમાસુ અડદની ખેતી વિશે. હવે આ વિડીયોમાં આપણે અડદની ખેતી માટે જમીનની ચકાસણી, જમીનની પસંદગી, જમીનની તૈયારી, જાતોની પસંદગી એટલે કે વેરાયટીની પસંદગી, બિયારણની માત્રા અથવા તો દર તેમજ બીજ માવજતની છે તે વાત કરવાની છે. આની સાથે છે તે વાવેતરનો સમય હોય, વાવેતર અંતર, ખાતર વ્યવસ્થાપન, પિયત પિયત વ્યવસ્થાપન, નીંદણ નિયંત્રણ અને કાપણીનો સમય છે તેની પણ આપણે વાત કરવાની છે. તો આ વિડીયોની છે તે અંત સુધી જોજો અને આ વિડીયોમાં જે કાંઈ હું નવી વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા જે કાંઈ અડદની ખેતી વિશેની જે કાંઈ માહિતી આપું છું તે ગુજરાતની જે કાંઈ અલગ પ્રકારની જે કાંઈ કૃષિ યુનિવર્સિટી છે તેના વૈજ્ઞાનિકો દ્વારા જે કાંઈ ભલામણ કરવામાં આવી છે તે કાંઈ માર્ગદર્શન છે તે હું આ વિડીયોની અંદર રજૂ કરવાનો છું. તેથી જે કાંઈ વીડિયો છે પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજા ખેડૂત મિત્રોને પણ આ વીડિયો શેર કરવાનું ના ભૂલતા. તો સૌપ્રથમ આપણે વાત કરીએ જમીનની પસંદગી અને તૈયારી વિશે. તો જમીન છે તે ગોરાડું તેમજ જે કાંઈ કાર્બનિક પદાર્થ હોય તેનાથી જો ભરપૂર હોય તો અડદનો પાક છે તે સારો થાય છે. પરંતુ રેતાળ જમીન હોય છે, જે કાંઈ ભેજ સંગ્રહ કરવાની શક્તિ ઓછી હોય છે, તેમાં જે કાંઈ કૃમિ પ્રકારના જે કાંઈ રોગો આવે છે તેનો ઉપદ્રવ વધુ જોવા મળે છે અને અંતે ઉત્પાદનમાં ઘટાડો જોવા મળે છે. અડદનો જે કાંઈ પાક છે તે સારું ઉત્પાદન લેવા માટે છે તે કાળી જમીન હોય તેમાં માટીનો ભાગ હોય તેવી જમીનમાં વાવેતર કરવું છે તે વધુ હિતાવહ રહે છે, તેમાં વધુ પડતું ઉત્પાદન મળે છે. આ સાથે ખેત તૈયારીમાં શરૂઆતના સમયે છે પ્રતિ હેક્ટરે આપણે દસ ટન છે તે છાણિયા ખાતરનો ઉપયોગ કરવાનો છે, જે જમીનમાં છે તે ફળદ્રુપતા વધારે છે અને જે કાંઈ વોટર હોલ્ડિંગ કેપેસિટી છે, પાણી સંગ્રહ કરવાની જે કાંઈ ક્ષમતા છે તેમાં પણ છે તે વધારો કરે છે. તેના પછી આપણે વાત કરીએ જાતોની પસંદગી એટલે કે વેરાયટી કઈ આપણે વાવી શકીએ. તો ચોમાસુ અડદ માટે છે તે મુખ્ય વેરાયટીની જો આપણે વાત કરીએ તો તેમાં છે ગુજરાત અડદ જે કાંઈ એક નંબર આવે છે, તેની સાથે જે કાંઈ ટી નાઇન વેરાયટી આવે છે જે હમણાં થોડા સમય પહેલાં જ રિલીઝ થઈ હતી. તેની સાથે ટી યુ ચાર નામની ચાર નંબરની જે કાંઈ વેરાયટી છે તેનો પણ તમે ચોમાસુ અડદની જાત તરીકે આપશે તે ઉપયોગ કરી શકો છો. તેની સાથે ભલામણયુક્ત જે કાંઈ વેરાયટી છે તે ભલામણ કરવામાં આવે છે અને વધુ પડતા જે કાંઈ ગુજરાતના ખેડૂતો છે તેનું વાવેતર કરે છે તે છે ટી નાઇન વેરાયટી જે આવે છે તેનો આ ઉપયોગ છે તે સૌથી વધુ ચોમાસુ પાક તરીકે અડદના પાકમાં થાય છે. હવે બિયારણના જો દરની વાત કરીએ તો બિયારણનો દર છે તે એક વીઘામાં લગભગ અઢીથી પોણા ત્રણ કિલો છે તે વાવી શકાય છે અને જો ઓટોમેટિક ઓયણીની જે મદદથી જ વાવેતર કરવામાં આવે તો તે માટે આ જે કાંઈ દર છે તે ત્રણ કિલોનો પણ રાખી શકાય છે. આ જે કાંઈ દર છે તે ખેડૂત મિત્રો પોતાના જે કાંઈ જમીનનો પ્રકાર અને જે કાંઈ લોકલમાં જે કાંઈ જમીનની સાથે જે કાંઈ બિયારણનો દર ચાલતો હોય તેની આપણે તે પ્રમાણે વાવણી કરી શકો છો.
આ સાથે જો આપણે વાત કરીએ તો બીજ માવજતની, કયા પ્રકારની બીજ માવજત કરીને કયા કયા પ્રકારના છે કયા બિયારણને પટ આપવા તેની વાત કરીએ તો અડદ છે તે કઠોળ વર્ગનો પાક છે અને સારા ઉત્પાદન માટે અને નાઇટ્રોજનની પૂર્તિ કરવા માટે બીજ માવજતમાં છે તે રાઇઝોબિયમનો ઉપયોગ કરી શકીએ છીએ. કેમ કે રાઇઝોબિયમ છે તે નાઇટ્રોજન જે કાંઈ તત્વ છે તેનું સ્થાપન કરે છે અને જે કાંઈ નાઇટ્રોજનની ખામી હોય છે તે પૂરી કરે છે. અને અડદ છે તે કઠોળ વર્ગનો પાક છે, તેને સૌથી વધુ છે તે નાઇટ્રોજન તત્વની જરૂર હોય છે. આથી જે કાંઈ શરૂઆતી જે કાંઈ છોડનો જે કાંઈ સારો છે તે વિકાસ થાય છે તેના માટે છે બીજ માવજતમાં છે તે રાઇઝોબિયમ જે કાંઈ બેક્ટેરિયા આવે છે તેનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. હવે વાવેતર સમયની જો વાત કરીએ તો ચોમાસામાં જે કાંઈ અડદ વાવેતર છે તે જૂનથી જુલાઈ મહિનામાં કરવામાં આવે છે. એટલે કે જે કાંઈ પંદર જૂનથી પંદર જુલાઈની વચ્ચે એક મહિનાના સમયગાળામાં જો અડદનું જો કાંઈ વાવેતર કરવામાં આવે તો સારો એવો ઉત્પાદન મળી શકાય છે અને સારું એવું ચોમાસામાં પણ પિયતની જરૂર વગર ઓછા પિયતમાં છે તે પાક પાકી જાય છે. ત્યાર પછી જો આપણે વાવેતર અંતરની વાત કરીએ તો અડદમાં જે કાંઈ બે હાર વચ્ચેનું અંતર છે તે ત્રીસથી છે કે પિસ્તાલીસ સેન્ટીમીટર છે તે રાખી શકાય છે. આ પછી વાત કરવાની છે ખાતર વ્યવસ્થાપન વિશે. તો અડદમાં જે કાંઈ વાવણી સમયે છે પાયાના ખાતર તરીકે આપણે ચાલ ચાલીસ કિલો છે તે યુરિયાનો ઉપયોગ કરી શકીએ એક હેક્ટરમાં. એક હેક્ટરમાં ચાલીસ કિલો છે તે યુરિયા અને પંચ્યાસી કિલો છે તે ડીએપીનો આપણે ઉપયોગ કરવાનો છે. પંચ્યાસી કિલો ડીએપી છે તે એક હેક્ટરની અંદર પાયાના ખાતર તરીકે છાશમાં આપણે આપવાનું છે. ત્યાર પછી જે કાંઈ પિયત વ્યવસ્થાપનની વાત કરવાની છે કે ચોમાસુ પાકમાં છે તે મોટાભાગે પિયતની આપણે જરૂર રહેતી નથી, તેમ છતાં જો કાંઈ વરસાદની જાય ખેંચ અનુભવાય તો હલકું પિયત છે તે પિયત જરૂરી હોય ત્યારે તમે આપી શકો છો. હવે મહત્ત્વનો પ્રશ્ન જે ચોમાસુ પાકમાં રહે છે તે છે નીંદણ નિયંત્રણનો. તો નીંદણ નિયંત્રણ માટે છે તે સારા ઉત્પાદન માટે જે કાંઈ શરૂઆતના ત્રીસ દિવસો છે તે સારા વૃદ્ધિ માટે છે તે નીંદણ નિયંત્રણ જે કાંઈ હોવું તે ખૂબ મહત્ત્વનું છે. આ માટે છે તે જરૂરી સમયે જે આંતરખેડ હોય છે, જે કાંઈ બે પાટલીની વચમાં જે કાંઈ સાથી ચલાવવાનું હોય છે તે પ્રેક્ટિસ છે તમે કરી શકો છો. આ સાથે યોગ્ય જે કાંઈ નિંદામણ નાશક આવે છે બજારની અંદર જુદી જુદી પ્રકારની કંપનીની, તે સારા કંપનીની છે તે નિંદામણ નાશકનો પણ ઉપયોગ કરી શકો છો. હવે છેલ્લે આપણે કાપણીની વાત કરીએ તો અત્યારની જે કાંઈ વેરાયટી આવે છે તેમાં લગભગ બધી પ્રકારની જે કાંઈ વેરાયટી છે તેમાં શીંગો છે તે લગભગ એક સરખી એક જ સમયે પાકી જતું હોય છે, પરંતુ ચોમાસા વેરાયટીમાં જે એવી વેરાયટી હોય છે કે જેમાં જે કાંઈ શીંગોનો ફૂટાવો અને નવો ફાલ છે તે સમયાંતરે બેસતો રહે છે, તેના કારણે જે કે શીંગોના પાકવામાં છે તે વધુ સમય લાગી શકે છે. આ માટે જો કાંઈ શીંગો છે તો વહેલી પાકી જતી હોય તો એકથી બે વીણી દ્વારા છે તે તમે તેની કાપણી કરી શકો છો. તેમજ જે કાંઈ અંતે જે કાંઈ સંપૂર્ણ પાક છે પાકી જાય ત્યારે પણ તેનો તમે ઉપયોગ કરી થ્રેસરનો અથવા ઉપયોગ કરી તેને સારું એવું કાપણી કરી શકો છો. તો આપણે આ વિડીયોની અંદર છે તે ચોમાસુ અડદની જે કાંઈ ખેતી પદ્ધતિ છે તેના વિશેની વાત કરી. તો આ વિડીયોમાં બસ એટલું જ. વધુ વીડિયો માટે અમારે આ ચેનલ સાથે જોડાઈ રહેજો, તેથી ચેનલ સબસ્ક્રાઈબ કરી બીજો ખેડૂત મિત્રોને છે તે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. આભાર.